આમોદ તાલુકાના ઓચ્છણ ગામે ગરીબોનું અનાજ સગે વગે કરવાનું કૌભાંડ. દુકાન સંચાલકે શંકાસ્પદ ચોખા અને ઘઉં ભરેલું ટ્રેક્ટર દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસે શોધી કાઢી જપ્ત કર્યું. નાયબ પુરવઠા મામલતદારે સરકારી ઘઉં અને ચોખાના કટ્ટા સીઝ કર્યા, કાર્યવાહી હાથ ધરી. આમોદ તાલુકાના ઓચ્છણ ગામે સરકારી ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર નિકાલ થતો હોવાની આમોદ પોલીસને બાતમી મળી હતી, જેના અનુસંધાનમાં પોલીસને ઓચ્છણ ગામની ભાગોળે સાપા પાટિયા તરફ જતા એક લાલ કલરનું ટ્રેક્ટર અને વાદળી કલરની ટ્રોલી આવતા ઊભી ટ્રેક્ટર નંબર GJ 16 BK 8233, જેના ડ્રાઈવરનું નામ ઈશ્વર સનાભાઈ રાઠોડ, રહે જૂના ફળિયામાં કેરણા ગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચનો હોવાનું જણાવ્યું હતું. જે ટ્રેક્ટરની પાછળ આવેલ ટ્રોલીમાં ચોખા થેલી નંબર 28 તથા ઘઉં થેલી નંબર 19, આમ કુલ થેલી નંબર 47 જે અનાજનો સામાન હતો. ટ્રેક્ટર, ટ્રોલી તથા અનાજના માલિક ભૂપેન્દ્ર ભગુભાઈ પટેલ, રહે કેશવ પાર્ક, કરજણ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરાનાઓનું જણાવેલ. જેથી સદર માલિકને બોલાવતા તેઓને અનાજનો સામાન ક્યાંથી લાવેલ છે અને ક્યાં લઈ જવાનો છે જે બાબતે પૂછપરછ ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપી કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેમજ અનાજનું કોઈ બિલ કે આધાર પુરાવો ન હતો. જેથી પોલીસે આમોદ પુરવઠા વિભાગને જાણ કરતા નાયબ પુરવઠા મામલતદાર કિંજલબેન પરમારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમડિયાની હાજરીમાં સરકારી ગોડાઉન પર ગેરકાયદેસર પકડાયેલા અનાજના જથ્થાનું વજન કર્યું હતું, જેમાં ચોખા થેલી નંબર 28 જેનું વજન 1378 કિલોગ્રામ તથા ઘઉં થેલી નંબર 19 જેનું વજન 974 કિલોગ્રામ, આમ કુલ થેલી નંબર 47 જેનું કુલ વજન 2352 કિલોગ્રામ થયું હતું, જે 1 કિલોગ્રામ રૂપિયા 30 લેખે કુલ કિંમત રૂપિયા 70.560 અનાજ સરકારી ગોડાઉનમાં સીઝ કર્યું હતું. તેમજ આમોદ પોલીસે ટ્રેક્ટર તથા ટ્રોલીની આશરે કિંમત રૂપિયા 5 લાખ ગણી કુલ 5.70560 મુદ્દામાલ વધુ તપાસ અર્થે જપ્ત કરવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon.